તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે અમારી મેથી 2 દિવસથી ઉપાડવાનું ચાલુ કામકાજ છે. મારો ટાઈમ છે નહીં એટલે હું આવતો નથી, બધા ઘરના આવીને ઉપાડવાનું વેચવા જાય છે માર્કેટે. કાલે ઉપાડી હતી તો કાલે થઈ 800 રૂપિયાની થઈ હતી. બીજી હજુ પાછળ દેખાતા હશે 1 2 3 જેવા પારિયા, એક પારિયું આ બાજુ છે. તો ચાલો હું મેથી બતાવું. એક મહિનોનો 15 દિવસ જેવું થાય છે મેથીન. એક મહિનો 15 દિવસ ઉપાડવાનું ચાલુ કરી દીધી અમે. તો બિયારણનું કેવું રહ્યું એ બતાવું. જાવરાનું બિયારણ લાવ્યા હતા અમે. તો જોવા જઈએ તો આમ સારું જ છે, કોઈ ખરાબ નથી બિયારણ. તો ચલો બતાવું કે મેથી કેવું થઈ છે. અને પાછળની સાઈડ તમને દેખાતા હશે તો ત્યાં ધાણા કરેલા છે. એ ધાણાનું પણ બિયારણ બતાવો અને ધાણા પણ બતાવો. ચલો, તો આ છે અમારી મેથી. મેથી બહુ મસ્ત થઈ છે, જોઈએ તો સારી જ છે. આ રીતના બાંધા બાંધા છે. અમુકમાં બહુ આશા છે, અમુકમાં કમ્પ્લીટ છે. તો આટલા ત્યાં સામે દેખાય ત્યાં સુધી મેથી ઉપાડી લીધી છે, બે પારિયા જેવી. એક પેલી કોર છે, આ બાજુ છે મેથી છે કમ્પ્લીટ. તે સાથે સાથે ગલકી પણ છે. તો આ ગલકી કરેલી છે, હજી છોડવા આવડા આવડા થાય છે. અને એક આ ગલકી વચ્ચે વચ્ચે છે. ગલકી ચડાવવા માટે મોડવો બનાવ્યો છે. આ બાજુ પણ છે મેથી. આ અમારું મોડવાનું લોકેશન છે આખું, આ રીતને તૈયાર કરેલું છે. તો મિત્રો તમને મેથી તો બતાવી દીધી, હવે બતાવું અમારા ધાણા કેવા થયા છે. તો ચાલો જોઈએ, આપણે ધાણાએ જઈએ. એટલે હદ પૂરી થઈ જાય છે મેથીની. પાછળ દેખાય એટલે મેથી છે. અને આ બાજુ જોઈએ તો આ બાજુ પાછળની સાઈડ ધાણા છે. તો આપણે ધાણા દેખાઈ રહ્યા છે અને ક્લિયર બતાવો.
તો ધાણા થયા છે આવા. આ બાજુની સાઈડ 4થી 5 પારિયા જેવા ધોણા કરેલા છે આ બાજુ. આ રીતે ધાણા પણ સારા જ થયા છે. તો આ જે છે ત્યાં સુધી સામે દેખાય ત્યાં સુધી ધાણા છે. પેલી બાજુ મેથી છે. તો બધે ફરી આ ઠેઠો ઠેઠ સામે સુધી. આ છે અમારો ગલકીનો મોડવો. નીચે મેથી છે, ધાણા છે, ઉપર ગલકી કરવાની વાર છે ચડાવવાની. ઉપર બોધી બોધીને ચડાવવું પડશે, એ સમય લાગશે. અને આ બાજુ છે અમારો મોચો. તો આ છે અમારો મોચો. અમે મોચે આવી ગયા છે. તો મોચે રહીને લોકેશન આ રીતનું દેખાય બધું ઠેઠ સામે સુધી. તો મિત્રો, તમે જોયું અમારા મેથી અને ધોણાની વાવણી. તો હવે મળીએ એક નવા વિડીયો સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.